શાનું અંધારું પડે છે? બહુ અંધારું આવે છે.
પંખાનો વાયરો બધો ઊંચો જાય છે.
કાલ તો બહુ મોટી રમેલ છે.
ગામ વરસાદ શિવાડે સંભળાય.
વળી આપણા લાલન દેરી રીંગી. આખા ગામમાં મંડપ ઠેઠ બોધ્યો છે રામજી મંદિર સુધી. દરવાજા મસ્ત મેલે. કાલે વીડિયો લેવા જવાનું છે. ભૈરવ દાદાની રમેલ છે દધણામાં, જબરજસ્ત મોટી રમેલ છે. અને અમદાવાદથી વિષ્ણુભાઈ વઢિયારી આવે છે અને અમારા જ ગામના છે. એટલે કાલે વીડિયો લેવા જવાનું છે રમેલનો, તો સપોર્ટ આપજો. વીડિયો મૂકો એટલે જોજો. નહીં બોમ્બે ચોપાટી, જય માતાજી ભાઈ. કાલે અમારે બહુ મોટી રમેલ છે ગામમાં પંચાલો નહીં, અને વિષ્ણુભાઈ વઢિયારી આવે છે. અને વિષ્ણુભાઈ વઢિયારી પણ ધધણાના છે અને રહેશે અમદાવાદ. એટલે અમે કાલે એમનો વીડિયો રમેલનો જવાના છે. ભૈરવ દાદાની રમેલ છે. તમે ઘણા દાડા જોડાણા છો. તો બધાને જય માતાજી, જય જહુ. 201 લોક જોડાઈ ગયા છે, બધાને જય માતાજી. અને અમારી ચેનલનું નામ છે લાડકવાઈમાં જહુ. તો જય જહુમાં. કેમ છો ભાઈ? મજામાં? મજામાં. કાલે અમે રમેલનો વીડિયો મૂકશે. દધણાની અંદર બહુ મોટી રમેલ છે પંચાલોની, અને વિષ્ણુભાઈ વઢિયારી આવે છે, એટલે કાલે અમે વીડિયો લાવવા જવાના છે.
ભુવા ઘણા છે દુનિયાના, એટલે અમારો નંબર લાગશે તો વળી ધૂણી લેશે કોણ, અને વીડિયો તો બનશે. અમને તો વીડિયો બનાવવા મેલે મળે તો બહુ થઈ ગયું. જય ભવાની, કેમ છો? મજામાં? તો ભાવેશભાઈ જોડે ગયા છે. જય માતાજી ભાઈ. જય જહુ માતા બધાને. ધાયણોજના ભુવાજી આવે તો. ધાયણોજના ભુવાજી તમારા કાકા છે? શું નામ છે? તો ધણા આવે છે. 410 લોકો જોડે ગયા છે. બધાને જય માતાજી, જય જહુ માતા. પારખનજી, સારું સારું પારખનજી. દર રવિવારે મંદિરે હોય છે નહીં? હા, જોયેલા હે એટલે. તો જહુ ઓફિશિયલ અમારી ચેનલ છે અને અમારો મેહુલ પણ મારો જોડાઈ ગયો છે. જહુ ઓફિશિયલ મારી પોતાની ચેનલ છે ભાઈ, પણ હજી એમાં વિડીયા ઓછા નાખીએ છીએ. મોનિટાઈઝ તો પડી જ છે.
જય માં જહુ. મેહુલ જોડી ગયા છે.
ધાબા ઉપર હમે હુઈ રહેજી.
એ હજી હું જો નહીં ફોન ફેદે હર્યો.
નિકુલજીને બતાવશે.
હારું, ધાબા પર અમે હુઈ રહી ગયા.
ઓવે, પડી ના જાતો, ઊંઘમાં રડીને જતો ના રહેતો હો.
હો.
નિકુલજીને બી પગે દોરડા બધો એટલે બી પડો તો બે હંગાતથી પડો કે.
સારું કહ્યું તે ખાધું?
અમે તો ખાઈને ગયા. આજ તો તું હતો નહીં ને એટલે ટેડોળાનું શાક બનાવ્યું હતું.
કે એક ટેડેરો, એક ટેડેરો, રાયનો એક ટેડેરો. કે અલી તારા બાપાનું, અલી તારી માતાનું નોમ લેજે રે.
તો અમે લાશી
લેજે રે, રાય નોમનું ટેડીરું. અલી તારી માતાનું નામ હીરામાં, હીરામાં.
કાલ તો કહી દઉં, વહેલા જ આવશો ને કઈ આવે.
તે તો ભાળે હર્યા ને, ચા સોનું સોનું ગઉં છું.
ઈ ચાલ ભાવે તો ધાબા ઉપર ચડી ગયો છે, ધાબા ઉપર ચડી ગયો છે.
એની માં તો નથી. ચોય જઈ એની માતા.
એમ કેમ કહે રહ્યો કે એની માં તો નથી એટલે? એમ કેમ કે મારી માં તો નથી?
રાકેશ ઠાકોરના જય માતાજી. દેશી સારું ગીત ગાઈ લો, દેશી સારું ગીત ગાઈ લો. કે મારા રાકેશભાઈને કાળી રે મેશોની ચોકડી પાડો રે, લોકોની નજરું લાગશે.
મને
કે એમના મમ્મી રે આવે ને નજરું વાળે રે, લોકોની નજરું લાગશે. જય માતાજી રાકેશભાઈ. હા મોજા. જય સધીમાં, જય સધીમાં. હાચું. સધી પાડે ના મીરો પાડે હા મારી સંધ પર ગણાની માં સધી મારા પાટણ પર ગણાની મહાસધીમાં.
આ વાયરો સડફુલો, આજ પંખો સારું કર્યો તો વાયરો
તો આપણે પંખો બંધ કરી દેવાનો. શું કેવું કા હે, સાચી વાત ને?
આખું આજ તો ત્રણ કોન ખાઈ ગઈ અને બે ગુલકીઓ 10-10 વાળી ખાઈ ગઈ અને 20-20 વાળા ત્રણ કોન ખાધા. એ ગળું તો સીડીને હજડ બમ થઈ ગયું.
ઓવે, સાચી વાત. શૈલેષ ઠાકોરનું ગીત ગાઈ નાખો. ક્યાંથી છો ભાઈ શૈલેષભાઈ?
હવે તમે વાત કરો પછી.
વન રહતે વનમાં મીંડોળા જાજ, મીંડોળા પરણે નહીં ઝાડમાં બાળ કુંવારા. હું રે તમને પૂછું, અમારા મિત્ર રે શૈલેષ ભાઈ, હિયાવડા રે લાડ ભઈને કોણ લડાવે? હૈયાવડા રે લાડ ભઈને કોણ લડાવે? એવરપુરા, એવરપુરા. તો જય જહુ માતા બધાને, જય માતાજી. અને અમારે 15 મિનિટનું લાઈવ થઈ ગયું છે, તો કાલે મળીશું 9થી 9:30. પણ કાલે અમે લગભગ લાઈવ નહીં કારણ કે અમારા ગામમાં રમેલ છે બહુ મોટી, વિષ્ણુભાઈ વઢિયારી આવે છે, એટલે અમે રમેલનો વીડિયો લેવા જતા રહેવાના છીએ, એટલે કાલે લાઈવ થવાના નથી.
હવે 10 વાગે તો હમણાંથી જ આવશે રાતે.
કોણ?
આપણે.
તે તારે આબુ હોય તો આવજે, ના આબુ હોય તો કોઈ નહીં, હું તો હોદ નો આવતો રહેવાનો તરત જ.
તો 10 વાગે આવતા રહેશે શું?
ના રે ભાઈ.
તો આવતા રહેજો, હું બીજા દાડે આવીશ સવારે.
તું તાર રહેજે. કે બલિયાની ડાળે બેઠો ગરોર ગરોર બોલે, શૈલેષભાઈ હોલડું બીવરાવે. તો જય માતાજી બધાને, જય જહુ માતા.